પાલનપુરના સીમલા ગેટ ખાતે આવેલા મટન માર્કેટના વીસ દબાણો તોડી પડાયા છે. આ દબાણો સ્વૈચ્છિક દૂર કરવા માટે પાલનપુર નગરપાલિકાએ નોટિસ આપી હતી, પરંતુ સ્વૈચ્છિક દબાણ દૂર ન કરતા આખરે પાલિકાની ટીમે પોલીસ પ્રોટેક્શન સાથે આ દબાણ ઉપર બુલડોઝર ફેરવી દીધું છે. પાલનપુર નગરપાલિકાના ચીફ ઓફિસરના આદેશ બાદ સિમલાગેટ વિસ્તારની મટન માર્કેટના વીસ દબાણો તોડી પડાયા છે. ગેરકાયદેસર રીતે દબાણો કરી મટન માર્કેટમાં ધંધો કરતા આ ગેરકાયદેસર દબાણોને તોડી પડાયા છે. અગાઉ પાલિકાએ આ ગેરકાયદેસર દબાણોને દૂર કરવા નોટિસ આપી હતી, પરંતુ આ દબાણો દૂર ન કરતા આખરે પોલીસની મદદ લઈ પાલિકાની ટીમને આ ગેરકાયદેસર દબાણો ઉપર બુલડોઝર ફેરવી દીધું છે. મહત્વની બાબત એ છે કે વર્ષોથી આ મટન માર્કેટ ચાલુ હતું, ગેરકાયદેસર દબાણો હતા, પરંતુ વર્ષોથી પાલિકામાં સત્તા ભોગવી રહેલા એક પણ પ્રમુખ અથવા નગરસેવકે આ દબાણો હટાવ્યા નથી. આજે પણ પાલિકા પ્રમુખ, દબાણ ચેરમેન અથવા તો અન્ય પદાધિકારીઓ નગરપાલિકામાંથી ગાયબ હતા, કારણ કે આ મતોનું રાજકારણ છે અને મતોના રાજકારણમાં આજ સુધી આ દબાણોને હટાવ્યા નથી. જો કે નવા ચીફ ઓફિસરે પહેલ કરી છે અને સૌપ્રથમ કામ આ મટન માર્કેટમાં ગેરકાયદેસર દબાણોને હટાવ્યા છે, ત્યારે આવનારા સમયમાં પણ પાલનપુરમાંથી ગેરકાયદેસર દબાણો હટાવવાનો સિલસિલો ચાલુ રહેશે.
સાહેબ, આજે દબાણ તોડવાની પ્રક્રિયા કરાઈ છે.
પાલનપુર નગરપાલિકા વિસ્તારમાં આવેલ રેલવે સ્ટેશન રોડ ઉપર રસ્તા પૈકીના દબાણો દૂર કરવા માટે અગાઉ નગર સિટી સર્વે દ્વારા ડિમાર્કેશન કરવામાં આવેલું હતું. તે અંતર્ગત નગરપાલિકાએ તે લોકોને સ્વેચ્છાએ દબાણ દૂર કરવા માટે નોટિસ પણ આપેલી હતી અને આ દબાણદારો દ્વારા સ્વેચ્છાએ આવા દબાણો દૂર ના કરતા આજ રોજ નગરપાલિકાએ સિટી સર્વે તેમજ પોલીસ બંદોબસ્ત સાથે રાખી અને રસ્તા પૈકીના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરેલી છે. જે કામગીરી આજરોજ પૂર્ણ થશે અને ભવિષ્યમાં પણ આવા રસ્તા પૈકીના જે દબાણો હશે તે નગરપાલિકા દ્વારા નિયમ મુજબની પ્રક્રિયા હાથ ધરી અને દૂર કરવામાં આવશે.
કેટલા દબાણ હતા આજે?
વીસ જેટલા દબાણો હતા, તેમજ એકચ્યુઅલ જે આંકડો છે એ આજે સાંજ સુધીમાં ધ્યાન ઉપર આવશે, પણ આશરે વીસ જેટલા દબાણો છે.
સાહેબ.